જ્ઞાનપત્ર બે ગુરુની સમીપ, એકવીસ જૂન ઓગણીસો પંચાણું, બિગ સર, કેલિફોર્નિયા. જો તમે પોતાને ગુરુની સમીપ નથી અનુભવતા તો એનું કારણ તમે પોતે જ છો, એ છે તમારું મન અને તમારા અહંકારથી ભરેલા ખોટા ખ્યાલો. માત્ર ઔપચારિક કે અનૌપચારિક વાતચીતના સ્તર પર જીવવાથી તમે તમારી જાતને ગુરુની સમીપ હોવાનો અનુભવ ન કરી શકો. કેમ છો તમે? આપ ક્યાં જઈ રહ્યા છો? બધું કેમ ચાલી રહ્યું છે? બંધ કરો ગુરુ સાથેની આવી બધી ઔપચારિક અને ઉપરછલ્લી વાતો. પોતાનું હૃદય ખોલીને મનના ઊંડાણમાં સમાયેલ મહત્વની અને પોતાને અંગત એવી વાતો કરો. ગુરુ પાસે આવીને શરબતના ભાવ ન પૂછો. કેટલા? ત્રીસ રૂઆ કે જે પણ હોય. જે પણ હોય તે ગુરુને કહો અને ખોટા નિર્ણયો ન કરો કે ઓહ, આ તો નકામી કચરા જેવી વાત છે, કેવી રીતે કહું? ગમે તે હદ સુધીનો કચરો સ્વીકારવા ગુરુ તૈયાર હોય છે. તમે ગમે તેવા હો, ગુરુ તો તમને છાતી સરસા ચાંપી જ લેશે. તેઓ તમારો ભાર હળવો કરવા હંમેશ તૈયાર જ છે. એટલે જ પોતાના વિશે ખોટા વિચારો, નિર્ણયો, શર્મની લાગણી કે હીનપણાના ભાવ ન લાવશો. જો તમને તમારા ગુરુ સાથે સામીપ્યનો અહેસાસ ન થાય તો ગુરુ બનાવવાનો કોઈ અર્થ જ નથી. એ માત્ર એક વધારાનો બોજ જ બની જશે. આમ પણ તમારે માથે જીવનના ઘણા બધા બોજ છે. વધુ એકને વધારશો નહીં અને એમને આવજો કહી દેજો. પ્રશ્ન, તમે અમારી સાથે નાની નાની રમતો રમો અને તમે જ અમને તમારાથી દૂર કરી દેતા હો ત્યારે અમે કેવી રીતે તમારા સામીપ્યનો અનુભવ કરીએ? શ્રી શ્રી, જો તમને ઠપકો આપવામાં આવે કે તમારી અવગણના કરવામાં આવે તો ઉપરથી તમારે વધારે સામીપ્યનો અનુભવ કરવો જોઈએ, કારણ કે કોઈની ઉપેક્ષા કરવા માટે તો ઘણા વધારે પ્રયત્નોની જરૂર પડે છે. ગુરુ જો એક ભેટની, શણગારેલ આવરણ કે ફૂલદાનીમાં પડેલા ફૂલની પણ ઉપેક્ષા ન કરી શકતા હોય તો એ હાલતા ચાલતા જે એમની સાથે જોડાયેલ છે એવા શ્વાસ લેતા મનુષ્યની તો ઉપેક્ષા કેમ જ કરી શકે? જ્યારે તમને આ સમજાઈ જશે તે ક્ષણે નિકટતાનો અનુભવ થવા લાગશે. ટોરે, તમને શું અમે દર અઠવાડિયે ફોન કરી શકીએ? કેની, હા, દર અઠવાડિયે ફોન કરો અને જો તેઓ જવાબ ન આપે તો સમજવું કે તેઓ તમને ખૂબ પ્રેમ કરે છે.
શ્રી શ્રી, હા હા, એ પણ લખો. હાસ્ય. તમે ગુરુ સાથે ગુરુના આનંદના અને તેમની ચેતનાના સહભાગી થવા માટે જ છો. એ માટે પહેલા તમારે પૂરા અંદરથી ખાલી થઈ જવું પડશે, જે પણ ભરેલું છે તેનાથી મુક્ત થવું પડશે. ગુરુ તૈયાર છે વહેંચવા માટે એમનો આનંદ અને ચેતના, તમારે માત્ર તમારા તરફથી તૈયાર થવાનું છે. ગુરુજીએ દર અઠવાડિયે જ્ઞાનપત્રો મોકલવાનું વિચાર્યું, જેથી લોકો ઘણા જ ખુશ થઈ ગયા. એટલે ગુરુજીએ પહેલા અઠવાડિયે બે જ્ઞાનપત્રો મોકલ્યા. જય ગુરુદેવ.